સિંહોની ખુલ્લેઆમ પજવણી કરતો સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવી અપલોડ કરનાર અમદાવાદના રોહિત હીરાલાલ રાજપૂત અને તેજસ રાજેન્દ્ર પરમારને ઝડપી વનતંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવાની ઘેલછા મોંઘી પડી. ડાલામથ્થા સિંહની આગળ ઊભા રહીને રીલ્સ બનાવી રહ્યો હતો. ડાલામથ્થા સિંહ સાથે વાયરલ થયેલ આ રીલ્સના મામલે વનતંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. મીડિયામાં આવેલા અહેવાલ બાદ ધારી ડીસીએફે સોશિયલ મીડિયાના મારફતે તેની જાણકારી મેળવી લીધી હતી અને સિંહોની ખુલ્લેઆમ પજવણી સામે ધારી વન વિભાગે બે શખ્સોને પકડી પાડ્યા છે. ડાલામથ્થા સિંહને કુદરતી પ્રક્રિયામાં ખલેલ પહોંચાડનાર બે શખ્સોને ઝડપી પાડી અમદાવાદ નરોડાના બે શખ્સોને વન વિભાગે લઈને આવવામાં આવ્યા છે. રોહિત હીરાલાલ રાજપૂત અને તેજસ રાજેન્દ્ર પરમાર નામના બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. વન વિભાગ દ્વારા નરોડાથી બંને સિંહ પજવણીખોરોને ઝડપી પાડી સિંહ પજવણીખોરો સામે ધારી વનતંત્રની કડક કાર્યવાહીથી સિંહ પ્રેમીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.